રામાનંદ મળ્યા સ્વધર્મ ચલવ્યો, યજ્ઞાદિ મોટા કર્યા. મોટા ધામ રચારયા ગઢપુરે, બે દેશ ગાદી કરી, અંતર ધ્યાન થયા લીલા હરિતણી, સંક્ષેપમાં ઉચરી, સંક્ષેપમાં ઉચરી. શ્રી હરિલીલામૃત ગ્રંથ વડતાલ આચાર્ય મહારાજ શ્રી વિહારીલાલજી મહારાજે આ ગ્રંથની રચના કરાવી અને કવિવર દલપતરામ જેમણે પ્રત્યક્ષ ભગવાન સ્વામિનારાયણના દર્શન કર્યા છે, એમણે આ ગ્રંથની રચના કરી કાવ્યમય. એટલે આ ઇતિહાસ છે. Once upon a time there was a king, એવી આ વાતો નથી. એક વખત, પણ કયા વખત? એક રાજા હતો, એના જેવી વાતો નથી, નક્કર ઇતિહાસ છે. અને આ જ્યારે ગ્રંથ લખાણો ત્યારે ભગવાન સ્વામિનારાયણના દીક્ષિત સંતો હજુ હયાત હતા. કેટલાક હરિભક્તો જેમણે પ્રત્યક્ષ દર્શન કર્યા હતા એ હયાત હતા. કેટલીક માહિતી આપણને જે છપૈયા અયોધ્યાની એ રામ પ્રતાપભાઈ, સુવાસિનીજી એ લોકો પાસેથી આપણે મળી છે. કેટલીક વન વિચરણની વાતો તો વ્રજાનંદ સ્વામી જુનાગઢમાં રહીને જેમણે આ બધું સત્સંગ કરાયો આ બાજુ, જે મોહનદાસ તરીકે નીલકંઠ વર્ણી મહારાજને વનમાં મળી ગયા, બિચારા ભૂલા પડ્યા હતા. અને જંગલ તો એને જ કહેવાય, ભૂલા પડાય એને જ જંગલ કહેવાય. વ્યવસ્થિત ગોઠવેલું હતું હોય એ જંગલ ન કહેવાય. એવા જંગલમાં ભગવાન નીલકંઠ વર્ણી મહારાજ ફર્યા ત્યારે મળી ગયા હતા, થોડો સમય સાથે રહ્યા છે. એમની પાસેથી આપણને માહિતી મળી હોય, કોઈક વખત પ્રસંગોપાત પૂછીને ભગવાન સ્વામિનારાયણ પાસેથી માહિતી મેળવી હોય તો જયરામદાસ જે જિજ્ઞાસાનંદ સ્વામી બને છે એ પણ જગન્નાથપુરી આજુબાજુ સાથે સાધુ થયા પેલા ફર્યા છે વર્ણી સાથે, એમની પાસેથી આપણને માહિતી મળી હોય. પણ આ ગ્રંથ લખતા દસ વર્ષ લાગ્યા છે અને આપણે ત્રણ દિવસમાં સાંભળવાનો. પણ હશે જે હોય તે, ત્રણ દિવસનું આયોજન થયું એ સારું કહેવાય ને. અને ભગવાને દયા કરી કે વરસાદને આગાહી તો અંબાલાલની ઘણી હતી, પણ મહંત સ્વામી મહારાજના ગઈકાલે આશીર્વાદ આવ્યા, ધારીથી લીધા હતા સંતોએ, તે રીતે આપણને અહીંયા કથા સાંભળવાનું મળ્યું છે. છેલ્લા કેટલાક વર્ષથી હું સાંજના આરતી પછી પંદર વીસ મિનિટ ત્યાં શ્રી હરિલીલામૃતની જ કથા કરું છું. એને પાંચેક વર્ષ તો ઓછામાં ઓછા થઈ ગયા છે, હજી પૂરો થયો નથી ગ્રંથ. સળંગ વાંચીએ છીએ, વચ્ચે વાત કરીએ. એટલે આ બધી જ લીલા આપણે આવરી શકીએ જ નહીં, કોઈ ન આવરી શકે આટલા સમયમાં. એટલે નીલકંઠ વર્ણી મહારાજ નાના ઘનશ્યામ હતા ત્યારે જ એક પીપળે ચડીને જોયું હતું ને કે શું જોવે છે ઘનશ્યામ તું? તો કે પશ્ચિમમાં, એટલે કે અત્યારે આપણે જ્યાં છીએ ત્યાં પશ્ચિમમાં બધા મુક્તો પ્રગટ્યા છે અને મારે ત્યાં જવાનું છે, એટલે હું એ જોઉં છું. અને ખરેખર આપણે હવે વન વિચરણ નહીં વાંચીએ, વાંચી શકીએ નહીં, પણ સહજાનંદ સ્વામી બને છે એ પહેલા એ પીપલાણા ગામમાં આવે છે. પીપલાણા ગામમાં ઉને વાળજે નરસિંહ મહેતા, પીપલાણામાં તે તો રહેતા. તેને ઘેર ગયા હરી જ્યારે, પૂજા કરતા હતા મહેતા ત્યારે. કરતા હતા એ પાઠ ગીતાનો, આંગણે હતો પુત્ર પોતાનો. નામ કલ્યાણજી કહેવાય, માગી ભિક્ષા હરિરાય. કહે કલ્યાણજી તહેવાર, નથી ઘરમાં રસોઈ તૈયાર. આવો બેસો રસોઈ કરાવું, ભલું ભોજન તમને ધરાવું. કહે કૃષ્ણ ખોટી નહીં થાવું, તીર્થ કરવા ઉતાવળો જાવું. વિપ્રપુત્ર બોલ્યો તે અઠામ, બાવા હોય કલ્યાણનું કામ. બીજે તીર્થ જવાનું ન ધારો, લોજમાં મહારાજ પધારો.
રામાનંદ સ્વામી તણા ચેલા, મુક્તાનંદ ત્યાં છે એ રહેલા. તેની પાસે પચાસ છે સંત, મહાવૈરાગ્યને જ્ઞાનવંત. જેને કલ્યાણની હોય આશ, તેને જાવું એવા સંત પાસ. નરસિંહ મહેતા એમનું આગળ જ વાત આવે છે કે એમણે એવું વિચાર્યું કે જો આ મનુષ્ય દેહે ભગવાન ન મળે તો ઉલટાનું પાપ વધવાનું છે, કારણ કે મનુષ્ય જેટલું પાપ કરે ને એટલું પશુ નથી કરતા. પશુને નિયમ છે, એ નિયમ પ્રમાણે જ રહે છે. માણસને કાંઈ નિયમ નહીં. કે છે કે ઊંટ મૂકે આંકડો, બકરી મૂકે માણા કાંઈ ન મૂકે, એમ બધું ખપે. તો જો ભગવાન ન મળે તો આ દેહ રાખવાનો કોઈ અર્થ નથી. એટલે જુનાગઢ આવીને ગિરનાર ઉપર ચડે છે. એક વખત સેટ કરી દેજો, પછી વારે વારે આમ આમ નહીં કરતા. બસ એક વાર સેટ કરી દેવાનું, કારણ કે એ સીટ એવી છે, જેમ ડ્રાઈવરની સીટ છે ને એવી જ આ સીટ છે. કારણ કે હું ચાલીસ વર્ષથી કરું છું કથા, એટલે મને અનુભવ થાય કે આમ રે જ રહેવાય જ નહીં કંઈક કર્યા વગર. અને પછી ઓલું રાડ પાડે. હું તો તમારું ધ્યાન દોરવા માટે એ કરે એમ, પણ બે ધ્યાન થઈ ગયા હોય ને તમે થોડી વિસલ થાય એટલે તમે બધા પાછા ધ્યાનમાં આવી જાઓ. તો ગિરનાર ઉપર ચડીને પડીને મરી જવું. અને ત્યારે ભગવાને એને રક્ષા કરી, આકાશવાણી દ્વારા કીધું, પડીશ નહીં, મરીશ નહીં, ઘરે જા, તને ભગવાન મળશે, મળશે ને મળશે. અને ત્રણ વખત પાછું આવું સંભળાણું, એટલે પાછા ઘરે પીપલાણા આવ્યા છે. અને પાછું લક્ષણ છે, રોજ પૂજા પાઠ કરતા હશે તો જ સવારમાં આ વર્ણન લખ્યું ને પૂજા કરે છે. બાળકો તમે બધા પૂજા કરો છો? કોણ કોણ પૂજા કરે છે? હાથ ઊંચો કરે. નિત્ય પૂજા જે કરતા હોય, પેટ પૂજા નહીં હો, ભગવાનની પૂજા. સરસ. આ તો તમને પૂછાય, મોટાને પૂછાય નહીં. ગલુડિયા રમાડાય, ડાઘિયા કડે.
એટલે તમને પૂછાય તો પૂજા કરે છે, દેખાડે છે કે ભગવાન એમ ત્યાં પધારે. એક તો આકાશવાણી, બીજું એમનું કર્મ, જીવન. અને જ્યાં જ્યાં ભગવાન પધાર્યા છે તે એમણે નથી પધાર્યા, કાંઈ ને કાંઈ એમના પૂર્વના સંસ્કાર હોય એને લીધે ભગવાન પધાર્યા છે. અહીંયા પણ પધાર્યા, પોતે પૂજા કરે છે, દીકરો કલ્યાણ, એને કદાચ પૂજા કરી લીધી હોય, આપણે એમ જ સમજવું. પણ આ બાબાજીને જોયા, ભિક્ષાન દેહી કર્યું તો કે ભાઈ તૈયાર નથી. એ જમાનો નહોતો એવો કે બધું ડબ્બા ભર્યા હોય અને આવે કોઈ ગમે ત્યારે જમાડી શકીએ. હા, એટલું હતું કે અતિથિ આવ્યા છે, તારા આંગણા પૂછીને કોઈ જોને આવે તો આવકારો મીઠો આપજે રે. માનવીની પાસે કોઈ માનવી ન આવે, તારા દિવસો એ દેખીને દુખિયારો આવે રે, બને તો થોડું કાપજે જી. કાગયને પાણી પાજે, વેળો બેસી ખાજે, જા પારે લગી તું વળાવાને જાજે રે, આવકારો મીઠો આપજે રે. તો સામે ચાલીને આવ્યા છે નીલકંઠ વર્ણી મહારાજ ઘરે, તો કે જમાડવા તો છે જ, થોડી વાર ખમો.
યોગીજી મહારાજ કહે છે કે રોજ ગોંડલ મંદિરમાં આમ રાહ જોઈને બેઠા હોય, ટ્રેનનો ટાઈમ થાય અને જો વધારે મહેમાન આવે તો બહુ રાજી થાય, અને જો કોઈ ન આવે તો એમને ખાવું ન ભાવે કે આજ કોઈ ન આવ્યું, આપણી સેવા ગઈ. આવે એને પ્રેમથી જમાડે, આગ્રહ કરીને જમાડે, જે હોય તે હાજર. એ વખતે તો એવું સ્થિતિ નહોતી, પણ એટલા પ્રેમથી જમાડે. તો અહીંયા પણ કીધું કે બાબાજી થોડીક વાર થોભો, રાહ જુઓ, રસોઈ બનાવીએ. બાબાજીએ કીધું, નીલકંઠવર્ણી મહારાજ, મારે ઉતાવળ છે. શેની ઉતાવળ છે? તીર્થમાં જવું છે. જો સમજી રાખો બાબાજી, એકલા તીર્થ કરે કલ્યાણ નહીં થાય. શાસ્ત્રમાં કીધું, ન હમ્યાની તીર્થાની ન દેવામૃત શિલામયા તે પુનંતી ઉરુકાલે ન દર્શનાદેવ સાધવ. એ કલ્યાણ કરે પણ બહુ લાંબા સમયે, ત્યાં જન્મમાં પાછો આપણને સંગ ફેર થઈ જાય. અને યોગીજી મહારાજ તો કહેતા હતા ને, કડવી તુંબડી રે તું તો હરિભજનમાં ગઈ, કડવી તુંબડી રે તું તો હરિભજનમાં ગઈ. કાશીએ જઈને કાશીએ જઈને કરવત મુકાવ્યા તો એને મેઠી થઈ રે, કડવી તુંબડી રે તું તો હરિભજનમાં ગઈ. યોગીજી મહારાજ તો બહુ લડાવીને કહેતા હતા, અત્યારે આપણે ટાઈમ નથી, પણ મોટા ભાઈ બધે જ તુંબડીને જાત્રા કરાવીને આવ્યા ને શું કે દહ જાત્રાનું આમાં ફળ આવી ગયું છે, ગંગામાં નવરાવી છે, ઠાકોરજી પાસે છેક પૂજારીને થોડુંક લાગવગ કરી અને છેક ભગવાનને અડાડી છે, પણ કડવી નહોતી મટી. મોટા ભાઈને જમવાનું કીધું ને પાણી આમાંથી પ્રસાદીનું પ્યાલું એમને જ પાયું, એવું કડવું લાગ્યું, ઊભા થઈ ગયા, જમવાય ન રહ્યા. ગામમાં સંત આવ્યા હતા, એની સેવામાં હતા નાનો ભાઈ, એનો સત્સંગ કરતો તો એને જઈને કીધું કે બાપુ તમે આ તુંબડીમાં પાણી પીવો છો તો કડવું નથી લાગતું? કે ના, અમારે તો કડવું બહુ નીકળ્યું પાણી એમાંથી. કે મારી પાસે આ લાવજો એ તુંબડી. લઈ ગયા, બે પાંચ દિવસ રાખી પાછી આપી, હવે આમાં પાણી ભરજો, હવે કડવું નહીં રહે. પીધું, પછી મોટા ભાઈને પાયું. પહેલા તો મોટા ભાઈ તૈયાર જ નહીં પીવા, પાયું તો કે આ કેવી રીતે શું થયું? કે આ સંતને આપ્યું હતું.